જય હિન્દ ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Mission Gujarat Police ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે IB intelligence bureau જે કેન્દ્ર સરકાર દ્વારા સીધી ભરતી કરવામાં આવે છે તેની વાત કરવાની છે, તો વિડીયો પર બન્યા રહેજો. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો તથા મિત્રોને શેર કરી દેજો. તો મિત્રો, IB intelligence bureau જે કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવે છે તેમાં 3717 જગ્યા પર સીધી ભરતી કરવામાં આવશે. તેમાં જગ્યાની વાત કરીએ તો 3717 જગ્યાઓ છે. ગ્રેજ્યુએશન કમ્પ્લીટ જોશે, આમાં કમ્પલસરી છે, બરોબર. લાસ્ટ ડેટ છે 10 ઓગસ્ટ સુધી તમે ફોર્મ ભરી શકશો, બરોબર. આ IBની ઓફિશિયલ વેબસાઇટ છે, તમે જોઈ શકો છો. તેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, બરોબર, ફોર્મ ભરવા માટેની. હવે તારીખની વાત કરીએ તો આ નોટિફિકેશન છે એ 14 જુલાઈના રોજ જાહેર કરવામાં આવી છે, બરોબર. Online application start, online form ભરવાનું શરૂ થશે 19 જુલાઈ, ઓકે. એટલે 19 જુલાઈથી ફોર્મ ભરવાનું શરૂ થઈ જશે. Registration ડેટ છે 10 ઓગસ્ટ લાસ્ટ, ઓકે. 10 ઓગસ્ટ સુધી તમે ફોર્મ ભરી શકશો અને ઓનલાઈન ફી ભરવાની તારીખ છે 10 ઓગસ્ટ, ઓકે. તો ખાસ આ ડેટ not કરી લેજો, ઓકે. જેને પણ ફોર્મ ભરવાનું હોય તે ફોર્મ આમાં ભરી દેજો, ઓકે. એક્ઝામ ડેટ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે આની, ઓકે. હવે ટોટલ પોસ્ટની વાત કરીએ તો 3717 પોસ્ટ છે. તેમાં જનરલની 1537 જગ્યા છે, ઈડબ્લ્યુએસની 442 જગ્યા છે, ઓબીસીની 946 જગ્યા છે, એસસીની 566 જગ્યા છે અને એસટીની છે 226. ઓલ ઇન્ડિયા માટેની છે, ઓકે. ઓલ ઇન્ડિયા માટેની આ જગ્યાઓ છે 3717 IB intelligence bureau, okay. હવે આગળ વાત કરીએ ક્વોલિફિકેશનની, તો Candidate must have pass the graduate from any recognized institute, okay. તો કોઈ પણ યુનિવર્સિટીમાંથી સ્નાતક જોશે ભાઈ, ઓકે. ગ્રેડ 2 એક્ઝામ છે, ઓકે. ગ્રેજ્યુએશન આમાં કમ્પ્લીટ જોશે, ઓકે. એજ લિમિટની વાત કરીએ તો 18થી 27 વર્ષ જોશે, ઓછામાં ઓછા 18 વર્ષ, ઓકે, અને વધુમાં વધુ 27 વર્ષ. 18થી 27 વર્ષની ઉંમર આમાં જોશે. હવે એમાં છૂટછાટ મળે છે તો એમાં એસસી કેટેગરી, ઓબીસી, એસટી આ બધાને 2થી 5 વર્ષની આમાં છૂટછાટ મળે છે, ઓકે. તો એ આપણે નોટિફિકેશનમાં જોઈ લેશું, ઓકે. ડોક્યુમેન્ટની વાત કરીએ તો સર્વપ્રથમ છે આધાર કાર્ડ, પછી ડેટ ઓફ બર્થ સર્ટિફિકેટ જો અવેલેબલ હોય તો, ઓકે, જન્મનો દાખલો, education qualification certificate, okay, residence certificate, caste certificate include general category, okay, caste certificate જોશે, જાતિનો દાખલો, ઓકે, અને પાસપોર્ટ સાઇઝનો ફોટો. આટલા ડોક્યુમેન્ટની આપણે આમાં જરૂર છે, ઓકે. હવે એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ બધાને 650 રૂપિયા છે. એસસી, એસટી કેટેગરી માટે 550 રૂપિયા છે. પીડબ્લ્યુડી કેન્ડિડેટ માટે 550 રૂપિયા છે. પેમેન્ટ મોડની વાત કરીએ તો તમે debit card, credit card, net બેન્કિંગથી fee ભરી શકો છો Online. ઓકે, ત્યાર પછી વાત કરીએ પગાર ધોરણની, તો સાતમો પગાર પંચ મુજબ 44,900થી 1,42,400 વત્તા ભથ્થા સાથે છે, બરોબર? આ એનો સેલેરી રહેશે. ઓકે, ત્યાર પછી સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો આમાં રિટન એક્ઝામ છે 100 માર્કની રહેશે, ડિસ્ક્રિપ્ટિવ એટલે કે લખવાનું રહેશે તમારે, મેન્સ 50 માર્કનું, ઇન્ટરવ્યૂ 100 માર્કનું રહેશે, એટલે કુલ 250 માર્ક. ઓકે, 250 માર્કમાંથી તમારે માર્ક લેવાના. ત્યાર પછી આવશે ડીવી, ડોક્યુમેન્ટ વેરિફિકેશન. ત્યાર પછી મેડિકલ એક્ઝામ આમાં હોય છે નોર્મલ, બરોબર છે? ત્યાર પછી તમારું સિલેક્શન ફાઇનલ આઈબીમાં થાય છે. તો આવી રીતના 100 માર્કનું રિટન એક્ઝામ હોય છે, ડિસ્ક્રિપ્ટિવ 50 માર્કનું હોય છે, ઇન્ટરવ્યૂ હોય છે 100 માર્કનું, ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ, આવા પાંચ સ્ટેજમાંથી તમારે પસાર થવાનું હોય છે. ત્યાર પછી વોર્નિંગ આપેલી છે એક, આ તમે વાંચી લેજો. ઓકે, ખોટી રીતના ફોર્મ ભરવું નહીં એવું બધું લખેલું છે, બરોબર? તમે જરીક જોઈ લેજો. Intelligence Bureau ભારતની આંતરિક ગુપ્તચર એજન્સી છે. ઓકે, જે તમે બધા જાણો છો. જુલાઈ 2025માં 3717 એક્ઝિક્યુટિવ પોસ્ટ માટે ભરતીની જાહેરાત કરી હતી. લાયક ઉમેદવારો 19 જુલાઈથી 10 ઓગસ્ટ સુધી ફોર્મ ભરી શકશે Online. ઓકે, હવે આ તમે વાંચી લેજો. આ દસ્તાવેજ ભારત સરકારના ઇન્ટેલિજન્સ બ્યુરો, ગૃહ મંત્રાલય દ્વારા આયોજિત Assistant Central Intelligence Officer Grade 2 આની ભરતી છે, બરોબર છે? આઈસીઆઈઓ ACIO Executive પરીક્ષા 2025 માટેની વિગતો જે દર્શાવે છે નોટિફિકેશન. ઓકે, પોસ્ટની વિગતો છે કે આ ભરતી ઇન્ટેલિજન્સ બ્યુરોમાં Assistant Central Intelligence Officer Grade 2 માટે છે. Group C non gazetted non ministerial post છે, જેનો પગાર 44,900થી 1,42,400 છે. ઓકે, પાત્રતા છે કે ભારતનો નાગરિક હોવો જોઈએ, કોઈ પણ યુનિવર્સિટી, માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક સમકક્ષ ડિગ્રી ધરાવતો હોવો જોઈએ, 10 ઓગસ્ટ સુધીમાં 18થી 27 વર્ષની ઉંમર હોવી જોઈએ. ઓકે, અને કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જરૂરી છે. ઓકે, પરીક્ષા યોજનાની વાત કરીએ તો ટાઈપ 1, ટાઈપ 2 એ રીતના હશે. તેમાં 100 માર્કનું ઓબ્જેક્ટિવ એટલે કે એમસીક્યુ, 50 માર્કનું વર્ણનાત્મક લખવાનું રહેશે અને ટાઈપ 3માં તમારે ઇન્ટરવ્યૂ છે 100 માર્કનું રહેશે. ઓકે, 250 માર્કમાંથી તમારે કટ ઓફ માર્ક લેવાના છે પાસ થવા માટે. ઓકે, તો આ હતું IB. ઓકે, આપણી આ યુટ્યુબ ચેનલ છે, ઝડપથી 50K આમાં કરાવવાના છે, તો ખાસ નવા હોય આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ઓકે, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. Okay, thank you.